તમે જુઓ તો ઘેર બેસી બેસીને કંટાળ્યા, ઘેર કશું કોમ ધંધો હોય ને અને ઘેર ધાબા પર ને ધાબા પર બેસી બેસીને કંટાળ્યા. લાય તને એક ઓટો મારતા હું ફટાફટ કીધું ગામમાં ચોરા જતા હું બેહું, ચોરા બેઠો હું તો ચોરે કોઈ બેહવા પેલા ભાઈબંધનું છે તે ભાઈબંધ તો ભાઈબંધના ઘેર કોમમાં ઊંચો જ આવતો નહીં. મારે એકલા તો ભાઈબંધી છે પણ શું કરવાનું કયો, એનો નવરો પડતો નહીં, એને હેતીનો કોમ છે તે. આમ તમે જુઓ તો હેતી કર કર આખો દારી મજૂરી મજૂરી મજૂરી. તમે જુઓ તો જબ્બર મજૂરી કરે છે મારો ભાઈબંધ, એટલે જોરદાર જીગરી ભાઈબંધ થઈ રહ્યો તો મજૂરીમાં તો પાછો પડતો જ નહીં, લગ શિયાજ પાછો નહીં પડતો ને. પણ હું મારા ઘેર કોમ નહીં હોતું નહીં ને, ઘણું બધું ઘેર કોમ હોય છે કે અમારા ભાઈબંધીમાં કોકદારી ભેગા થઈએ. એટલે ફોન આવ્યો કોકનો, લે હેલો, કોણ બોલ્યું ભાઈ? હા જગુભાઈ, ઓહો બોલો બોલો બોલો, હું કરો જગુભાઈ? ઘણા દાડે તમે તો સંભાળ્યા અમોની યાર. અમે તો કીધું જગુભાઈને શું કરે, સંભાળતા નહીં, ફોન બોને કરતા નહીં. અને આજ ચમ કોક દાડી આ કાળુભાઈ યાદ આવ્યા, કદી બધી આજ યાદ આવ્યા છે? હા, તમારે પેલા ભત્રીજીનું હગુની વાત કરો છો એમ? અરે ગોડાભાઈ, હગઈની વાત કરવી હોય તો તમે ઓછો મેચીને કોઈને પૂછતા કાસતા નહીં. હું બેઠો છું ને કાળુબા, બાપના બોલે એવું હગું કરાવું નહીં ને તે તમારે જોવું જ ના પર આખી જિંદગી. જેમ કે મારો ભાઈબંધ એક મહેનતુ છે ને, ભાઈબંધના ઘેર મસ્ત છોકરો છે. હું ખાલી અમારા ઘેર ડોશીની વાત થઈ જાય ને, અમારા ડોશીને હું વાત કરી દઉં ને એટલે તમે તો જુઓ ને, ડોશીની વાત કરું ને હું એક વાત પટી જાય, બાપ ના બોલે તાણ. અને એ છોડી તો છોકરો વ્યવસ્થિત છે યાર, પણ હમણાં કોક ભણતો તો ભણી શિખર ભણી રહેવા થયો છે, કોક બીએડ કે બીકોમ એવું કોક કરે છે. સોડી ભણેલી હોય પણ છોકરો હમો ભણેલો જ છે, ખાલી એના બાપો મજૂરિયા છે મજૂરિયા છે, પણ કોઈ જેવા તેવા મજૂરિયા નહીં, પાછા કાઢ નાખ્યા જેવા નહીં, ભાઈ બનશે અમારા. ઓવ હા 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 તે હા તો હું શું કહેતો હતો તમને જગુભાઈ, જો બાપ ના બોલે, જો છોડીને હારા ઠેકોણા ના નખાવ ને તો થઈ રહ્યું આ કાળુબાને તમે માનતા નહીં. હા ઓવ જો હું તમને કહું, એ વ્યવસ્થિત ઘર છે, વ્યવસ્થિત છોકરું વ્યવસ્થિત છે, એના બાપો વ્યવસ્થિત છે, અને આ ભાઈબંધીમાં હોય ને એટલે ભાઈબંધીમાં કોઈ ખોમી હોય નહીં. હા હા તો હું જગુભાઈ હું શું કહેતો હતો તમને કે હું મારા ઘેર મારા ડોશીને પૂછું, બરાબર? હકું તો સારું છે, પણ મારે યાર હું મારા ઘેર ડોશીને પૂછવું પડે, બે શબ્દો બે માણસને કીધેલા હોય ને તો સારું યાર.
ચિંતા નહીં કશી, તમે તાર ચિંતા કરતા જ નહીં. મારા ભાઈબંધના ઘેર હગું કરાવું એમાં કોઈ ચિંતા નહીં બાપના બોલે. જો કીધું તમને, એટલે હું મારા ઘેર ડોશીને બે વાત કરીએ શાંતિથી, અને પછી હું હાલ વારે નહીં થાય, હું ઘેર ડોશી પાહન ગયો ને, ડોશી પાહન જઈને ડોશી આવે તો બરાબર યાર, ડોશી નહીં બરાબર નહીં ને ઠીક નહીં રહેતું એટલે ઘેર જ રહે જોડે. પણ હું એકલો મારા ભાઈબંધના ઘેર, તમે ચિંતા કરશો નહીં, પણ ઘેર ખાલી હું ડોશીને પૂછીને હેડું છું, બરાબર? હા હા, સારું સારું સારું. તમને સમાચાર કરું યાર, વાત કરજો પહેલાં એ ત્યો પથુપાન ઘેર જાઉં, મારા ભાઈબંધના ઘેર ઈયોને હગાની વાત કરું ને પછી તમને ફોન કરીને બધી વાત કરું છું યાર. હા સારું સારું હેડો, સારું સારું સારું. હા મેલું તારું લ્યો, અમારે તો ભગવાન આવી ગયા ભાઈબંધના ઘેર, હગું સારું એવું આવી ગયું છે, હગાનો મેળ આવી જાય. મારે તો ભાઈબંધ, હું તો રાજી રાજી થઈ ગયો હું, અને ભાઈબંધે હું મારી વાત કરે તો ભાઈબંધ રાજી રાજી થઈ છે કે ર ર ર જૂનો ભાઈબંધ ભાઈ આવ્યો આવ્યો હો, લાયો લાયો કોક નવું લાયો ભાઈ હો. બાપુના બોલે એવું જઈને મારે કહેવું તો પડશે જ. હવે ફટાફટ ઘેર જઈને ડોશીને કહીને નીકળી જ જવું છે ફટાફટ, ને પથુભાઈ ઘેર જઈને બે દાડા શાંતિથી, અને પાછા હમણાં ભેગા થયા હતા ઘણા દાડે તો હું મજા આવી હતી ને, હવે તો હગાની વાત આવી, હવે તો બે દાડા ભેગા ને ભેગા રહું ઠેડું એક ચિંતા જેવું જ નહીં અમારે તો કોઈ. હવે ભેગા ને ભેગા જ રહેવાનું કહું, ભાઈબંધ તો હતા જ, અને હવે હગામાં હગું પડશે એટલે તો મોજ પડી જાય. લેડો તાણ ઘેર જતા આવીએ તાણ, લેડો ફટાફટ જવું પડશે હવે.
એ ડોહો ચાટલો ગયો, હજી આવ્યો નહીં. મને તો બે હવા દે લાય. ડોહો આવશે છે મારો બધું ઘરનું કામ પૂરું કર્યું હોય મને તો કરવા બેહવા દે, થાક લાગ્યો છે.
તમે જુઓ તો ભાઈબંધના ઘેર હગાની વાત આવી, મને તો હરખે માતો નહીં. ઘેર ડોશીને મોઢ મોઢ કહું અને ફટાફટ નીકળી જાઉં. ડોશીને ખાલી હિંમત કહું કે હું આવું છું, હિંમત કેવું છે, બીજું કોઈ તારે કેવું જ નહીં, નકર ડોશી પાસે લફાળા કૂટશે. અને ડોશી પાસે વાપરતી નહીં એટલે લફાળા કૂટશે, ખોટી ના કરતી, સીધા કઈ નીકળી જવું છે. હેડો. આ તો લે તાર મને ડોશીને જાવડી રહીને પૂછું, ડોશી આવ,
હો
હું શું કહું છું, હું કોમ સાહેબ થોડું જઈને આવું છું, પેલા હગાની વાત સાથે હું જતા આવું છું અમારા પથુભાઈ ઘેર.
એ હા, અરે જલ્દી આવજો, વારો ના જવા સુધી.
એ હારું હારું હેઠ લેતા હું જઉં હેડો.
હા, બટાકો લેતા આવજો, વળતા આવો તો.
બટાકોન કુબીન બધું લેતા આવું છું.
એ હા હો.
હા, અને પેલું ફ્રીજમાં પડ્યો વાપરજે કે પણ પેલા
એ કોબી ગંધાય છે બે દાડો.
સારું હેડ તારે નાહી દે છે રે, હું નવી લેતા આવું છું.
એ હા.
આ મારું બેટું પોચ વાગે તો જો ટાઢ વળવા મોડી છે અને હારું પાવાનું છે. અને મારે તો શિખર હમણાંથી કાળુબાનો ભેગો ભેટાળો નહીં થયો મારે તો દિયરનો. અને એ તે દાડ બે જણા ફર્યા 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 તે આખો દાડો ફર્યા. અમે તો બગીચામાં જ્યાં લપસણીઓ ખાધી, એકોળા ખાધા. કાળુબા વળી કી અલ્યા પતુભા ઓના ઉપર બેહો, ઓના ઉપર બેહો. અલ્યા શેટલો સાધન હતો એ તો શિયા ઉપર બેહું પતુભા.
પથુભાઈએ થાચીને લોચપોચ થઈ ગયા હતા. એક બાજુ પગનો ઠેકોણો નહીં દિયોરનો, અને મારે તો હમણાંથી જ પાછો ટેલિફોન નહીં કર્યો કાળુભાને. જવું પડશે એવાને ભેગું થવા બે દાડો ચેડી. અને ભૂરિયો શિખર ઘેર આવ્યો કે નહીં આવ્યો નિહાળમાંથી? આવ્યો હોત તો પાથરો લસકો વાટીને પેલા ડોબોન નાખ. મનુ પગે હેડાતું નહીં, અત્યારે અંધારાનો શો જઉં મુએ? દાડો આથંબા આવ્યો શિયાળાનો તો. લાય ટોયકો પાડું નિહાળમાંથી આવ્યો. અલ્યા ભૂરિયા, ઓ ભૂરા, ભૂરિયા, અલ્યા હેટકી બેટી શાનનો આવ્યો તો નિહાળમાંથી તું
હા બોલો. હું હાલત ને હાલમાં આવ્યો,
હું કરતો તો સાપરામાંથી નીકળતો જ નહીં તાન તું તો.
ભૂખ લાગી તો ખાતો હતો હું.
બેસ આટલા બેસ બેટી બેસ. અને હું કહેતો તો
હા બોલો.
તું ના હોય તો થોડો લસકો વાટતાય અને પેલા ડોબો નાશ પાથરો પાથરો.
હા, પાણી બોણી પાઈ દઉં કે?
પોણી તો પાયું તું બપોરે, પણ તું લસકો વાટીને થોડો નાશાય.
હું વાઢી આવું છું હાલત.
ઓવે તે બાપડો હું છે થોડો થોડો ખોય બાપડો એ આ મનુ પગ હેડાતું નહીં નક હું જોત
હું વાઢી આવું છું લસકો.
તાણ. અને મારા પાછું શું છે બે દાડો ચેડી કાળુબાન ભેગું થવા જવું છે પાછું.
હા,
હમણાંથી તો ટેલિફોન આવ્યો નહીં ઈવાનો.
હું હાલત જાઉં તો લસકો વસકો વાઢું.
હારું તું વાઢિયા તાન દાંતેડું હોય લેબડામાં ભરાયેલું છે લેતો જા હો તાણ.
હા, તો હું દાંતેરું લઈ લસકો વાઢીને નાખીને આવું તને.
હારું અને વેળા સતો આવતો રજે પાછો બેહી ના રતો છોકરો ના વાદે તું એ કહી દીધું તને એ.
ના તો તો પેલો ગામમાં ભેગા થાય છે એટલે.
હારું જાતા ને જતાય હો, અજવાળા અજવાળા આવતો રજે પાછો.
હા, હું જલ્દી જાઉં, નાખી દઉં. હા, હાલત જઈને આવું છું.
હારું જાતા ને. અમુ મારે શું છે પેલા કાળુભાઈનું ભેગો જ થઈ ગયો હોત તો સારું હતું. એક દાડો કેટલો ટાઈમ થઈ ગયો એ ફર્યા ફર્યા તે કોઈ વાત જ કર્યા જેવી નહીં. કંટાળી ગયા ફર્યામાં ભાઈ સાહેબ તમે જોવો તો આ હા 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 કોઈ લપસણી ખાધી છે, કોઈ અકોળા ખાધા છે. પેલું તો સેવું ગોળ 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 ફરતું હતું. કાળું પાન તો પાછી ખબર ના પડે કે ગટરનું ગુમ એકવાન કે છે છોકરું. એટલે આ ગટર ગુમેડી કહેતું તું બાપડું. અમુ મને ઘણી વાર આડો થવા દે, ભૂરિયો લસકો વાટીને આવે એટલી ગળ. અને હું છે હાય થાચ્યો છું હું યાદ તો પોણિયા વાળવાનું છે, ભૂરિયાને રજા પડે એ દાડા ના હોય તો જઉં તે કાળુભાન ભેગો થતા આવું. તે ભૂરિયો ઘેર બધું કર્યા જ ઢોરોનું પોણીનું નાગું પાછું બધું તાણ. અરે હેડ હું ઘણી વાર ભૂરિયો આવે તાર જો આરામ કરું.
ચાંદનો હું તો હેડ્યો છું. કીધું પથુભાનું ઘર તો કેટલું આઘું છે શિખર. અને ઓહો આ તો હું જ્યાં છે પથુભાઈ, ઓ પથુભાઈ,
અલ્યા કાળુભા આવો આવો આવો, ઘણા દાડે આયા છો તમે તો.
ઓહો તમે તો
તે દાડાના ભેગા થઈને જ્યાં જ્યાં એકોળા ખાઈને
હા, પણ હું તો
કેવું છે આમ શાંતિ તો સખ?
સારું છે મારો તો, પણ તમારે કેવું છે?
બસ આ શાંતિ છે.
શાંતિ છે ને?
હવ ઊંઝો તો ઘણી વાર ખેતરમાંથી આવીને પછી શું કરે તાને?
તે રાતે જો પાણી હતું ખૂબ?
રાતીએ પોણી હતું ને અત્યારે દાડે પોણી હતું તમાકુમાં.
હા હા, તો તો થોડો વિહોમાં લેવો પડે તાને.
તાન
આ તો હું
અલ્યા ભાઈ હાલત તારી વાત કરતા હતા ભુરિયોન બે જણા. ભુરિયાન મોકલ્યો ખેતરમાં લસકો વાટવા.
વિહોમાં થોડો લેવા ના, તારા શરીરમાં ટેકવાનું નહીં પાછું.
અલ્યા પણ શું કરે, પેલું ભુરિયું બાપડું ભણવા જતું રહેશે નિહાળમાં. શ્યામ કાળુબા તે દાડ તમે તો જ્યાં જ્યાં તારનો ટેલિફોન એ કર્યો નહીં હમુરદો તમે તો.
પણ હું ટેલિફોન કરે કયો,
શ્યામ યા શું થયું તું તે?
આ ઘેર બેસી રહ્યા હોય ને આ છોકરો જપ્પા જ દેતો નહીં આપું તો.
અલ્યા ભાઈ તારી જ હાલ વાતો કરતા હતા ભુરિયન બે, અને ભુરિયાન મોકલ્યો લસકો વાટવા ખેતરમાં.
હા, અને હું શું કહું છું તને, મારી વાત હોભળ હવે.
તાન હું કીધું કે હ
તારા માટે હું હારા હમાતા લાવ્યો છું.
હું હારા સમાચાર લાવ્યો છું
તારા છોકરાનું હગું છે એક જગ્યાએ, ઓવા ભુરિયાને હગાની વાત લાવ્યો છું.
આ ભુરિયાનું? તે હારું હોય તો કરી દઈએ, ના હોય તો પછી તાન.
આ તો મને વિચાર આવ્યો, અમારે કાકાનો ફોન આવ્યો કે મારા સોડીનું હગું છે બરાબર, પણ મને વિચાર આવી ગયો કે મારો ભાઈબંધ છે, હા, એ કીધું એના છોકરા હંગાત કરાવું તો મારા જેટલું હારા હારી રહ.
ઓહો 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 તે કરી નાખશે, ના હોય તો હેડ કે ભુરિયો અમે ભણવા જાય છે, મારા પાસે એટલો બાયડી આવે તો ટેકો થઈ જાય.
એ તો મને ખબર તમારા શરીરનું ચો ઠેકવાનું છે પાછું.
તાન મારે આ પગનું બગ નહીં જોતો, તું તને શેય ખબર નહીં.
તમારા પગ એક રહી ગયો છે, એ રહી ગયો છે.
તાન તું શું અજોડ્યો છું મારાથી?
હું ચો જોડું છું, તમે તો તારા તારા ઘેર આવ્યો છું, મને તો સમાચાર મળ્યા ને એવા તો ફટ લઈને હું ઘેર ગયો ને, ઘેર જઈને ડોશીને કીધું ડોશી આવું હું આવું છું, એક હગાની વાત થતો પથુભાઈ ઘેર જાઉં છું.
હ ઓહો
મને તો રવરાતું જ નહોતું, મેં કીધું મારા ભાઈબંધને ઘેર જાઉં, આવા હારા સમાચાર આલું હગા.
ના ના સારું કર્યું તું આવી ગયો, નક હું બે દાડા ચેડી વિચાર કર્યો જ તો આવવાનો. કીધું ભુરિયા નિહાળમાં રજા પડક એ દાડા જઉં કાળુબાન ભેગો થતા હું. કેટલા દાડાથી ભેગા થયા નહીં, તે દાડા ફરવા જ્યાં એના પછી તો હમુરદી કોઈ વાત કે વગત થઈ જ નહીં એ.
અને આવું તો તમે જોવો ને તો આવું તો હગાની વાત લાવ્યો છું ને, એક ના હોય તો એમ કરીએ, હગાની વાત છે, હગું કરી નાખીએ આર્યું,
હ તે જીએ ના હોય તો બોલાય મહેમાનનું હોય.
મહેમાનને બોલાવીએ, બધું કરીએ, હા, પણ વિવાહ કરી નાખીએ.
હ તે પછી કરી નાખ્યું એ જ ને કોક આગું પાછું કરીને તાન
વિવાહ તો કરવા જ પડશે તાને આદરીએ તો
તાન કરી નાખશે એટલે હું છે એ જફા મારીથી છૂટું હું તો તાન.
જફા મારતી છૂટો નહીં, એ થોડો વ્યથાય કે યાર.
ઓહો તાણ
હા, આ વ્યથા તો ફરે ના ફરે.
સાચી વાત છે.
એટલે એ થોડો શીલા બંધ થઈ જાય.
સાચી વાત છે તમારી કાળુભા.
તો હું કહું બોલાવતા નહીં ને, બોલાવો તો નહીં કહેવાય ને,
શિખર હજુ ના હાલ નહીં કેવું, હજુ તો લસકો વાટવા જો ખેતરમાંથી શિખર આવ્યો નહીં લાગતો ઘેર, નકર કહીએ આવ્યો હોય તો કને.
નહીં આવ્યો જી.
તાણ ડોશીએ હવારોની લોકાઈ જઈ છે માર તો તે આવી નહીં.
કોણ જતું રહ્યું તે?
અલ્યા લોકાચાર જઈશ એ તો
કોણ જતું રહ્યું છે? પણ
આ પેલો કોક એનો હગો થતો હતો તે જઈશ તે એમાં આવશે.
હું કહું છું તારે
હા
આપણે હગાની વાત કરીશું, હવે તો ભેળા ને ભેળા રહું કે આપણે તો
હવે અમુ તો આપણે શું છે પેલું ઓઠ ઓઠ ફરવા જતા હતા, અમુ તો હું લેવા ઓઠ ઓઠ જવું પડે પછી ના હોય તો.
આવું તો ખુલ્લે આમ જ ફરશું કે.
તાનું ડોશો નહીં હંગાતી લેતા જવું.
હા,
તાનું ઈવોને ગટરની ગુમેડીઓ આમ બિહારશું.
તાણ બધા બેહારવા પડે ઈવાન તો
તાનું ઈ એકોળા લપસણીઓ ખવડાવશું ઈવો નહીં.
બાપના બોલે એ પછી હવા દે ચડી જાય ને તો પછી નેચોય ના ઉતરે.
હા સાચી વાત છે તારી.
ઓવર ઈવન વતાય નહીં ને તે સારું છે પાછું.
તાણ
અને હું શું કહું છું તાણ, આવું તો મેં હગાન ત્યાં વાત કરી છે ને, એટલે હું સમાચાર આવું ને એટલે તમારે ચિંતા નહીં કરવાની.
હ કાળુબા. હ ઓહો
હું તો ઘડીએ ફરીએ હરિયો કાઢી ગયો, તમારે એ બોને ભેગો થઈ ગયો.
કશો વાંધો નહીં, સારું કર્યું તમે આવી જા, નકર મારે એ બાજુ વિચાર કર્યો તો આવવાનો મી એ.
અને તમે જોવો તો હું તો એવું કીધું ઈવન વેટાઈ જાય ને તો આ જૂની ભાઈબંધી એવી જોવામાં એવી જોવામાં ને, હા
ઓહો જબરજસ્ત જમાડવાની છે તાને આપણો તો.
ભાઈબંધી જોમાડવા દેખે તો હું હગું લાવ્યો છું તાણ.
તાન ના ના કરી જ દેવું છે ઓશો મેચીન. લક્ષ્મી ચોલ્લો કરવા આવતી હોય ને હું લેવા મોઢું ધોવા જવું પડે.
એટલે મોઢું ધોવા તમારે જવાનું જ નહીં.
ના ના નહીં જવું મોઢું ધોવા તો કરી જ નાખવું છે, તમે તાર લેતા આવજો.
તે હું શું કહું છું, તમે હવે મને કેટલા સુધી મેળવા આવશો તે પછી
હા અલ્યા રોડ ઉપર ચડાવતો જવું યાર, કૂતરો બૂતરો હોય તો પાછું લોચા પડે.
તમારા નહીં આ ઢેસણનું ચો ઠેકોણું છે,
અરે મારા શું રોડ આગો છે પણ એટલા સુધી લોબો થઈ જવું.
તમારા નહીં લોબુ થવું.
ના ના આવું રોડ સુધી
હા હા હેડો તાને થોડા વાતો કરી જઈએ.
તાણ અને પાછો ટેલિફોન બેલીફોન કરતો રહેજે પાછો.
પણ તારા છોકરા પાસે ફોન સાથે કહેજે કે કરી આલે ફોન બોન.
ના ના એ તો હું કઉ છું એને નંબર લખાયો છે તારો ઈ ના પાહેણ પાછો.
અને હું શું કહું છું પાછો હો ભાઈ, હા આપણા હગાની વાત કરીએ ને એ આપણો હગું વ્યવસ્થિત છે,
હ ઓહો વ્યવસ્થિત છે ને બધી જવાબદારી તારે લેવાની પાછી.
બધી જવાબદારી તો મેં લીધી છે, પણ જેમ કે સોડીએ ભણેલી છે પાછી.
ઓહો પાછી એવું છે તે ભૂરીઓ ભણવા જ જાય શકતા ને આપડે.
ઓવર ભણેલું છે પણ થોડું વ્યવસ્થિત બોલવા ચાલવામાં વ્યવસ્થિત ડોશીને કે રજો પાહો માઝામાં.
ના ના એ તો હું કહી દયો ડોશીને કાલે હવારે આવે એટલે.
હા ડોશીને કહી દે થોડું માઝામાં બોલી યાર, વ્યવસ્થિત માણસ છે પાછો એ રહ્યો.
ના ના સાચી વાત છે, મહેમાન પરવાનું આવે એટલે સાચવવું પડે, ઘેર કરતો હોય એવું ને એવું થોડું ચાલે બધો આગળ.
નકર તમારે તો મેથી પાક ને વાસંડી પાક ને બધું તૈયાર છે, આ તો મહેમાનને લઈને આવવાનું છે મારે.
તાણ એ તો હું કહી દઉં છું ડોશી નહીં આવે એટલે તું ચિંતા ના કરી ની.
સારું સારું હેડતા ને તારું શરીર હાચવજે.
હો હારું હેડ, અને આવજે અને ફોન બોન સમાચાર લેતો રહેજે પાછો.
અને હું મહેમાન હા હારું હારું હેડ, હું સમાચાર આવું ને એટલે હું તરત મહેમાન લઈને તને ફોન કર્યો ને મહેમાન લઈને આવી ગયો.
ઓહો હારું, ફોન કરજે તાનું.
હારું હારું હેડ, હાર આવજે તાણ.
હો, આવજે તાનું. અજવાળ અજવાળ અને પહોંચી જો એટલે ટેલિફોન કરજે પાછો, નંબર આલેલો છે તને ભુરિયાનો.
હારું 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 હેડ, હા આવજે તાણ.
હો, આવજે. એ હા.